ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા બગીચાની અંદર સરસ મજાનો કોયલનો અવાજ સંભળાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. ઉનાળાનો સમય છે, કોયલોના સરસ મજાના અવાજ સંભળાઈ રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાનું આપણા બગીચાની અંદર બેસીને પીવાય તેવું સરસ મજાનું ગુલાબ સિકંજી બનાવવાનું છે મિત્રો. કારણ કે ખૂબ જ ધૂપ પડી રહ્યો છે, એટલે કે ખૂબ જ ગરમી પડી રહી છે, ગરમી પણ ખૂબ જ છે, ઉનાળાનો સમય છે. તો ચાલો મિત્રો, તમે સિકંજી, ગુલાબ સિકંજી આજે પીવા માટે પધારો મિત્રો. આજે આપણે બગીચાની અંદર બેસીને સરસ મજાનું ગુલાબ સિકંજી પીવાનું છે, કારણ કે તકમરિયાથી ભરપૂર આજે આપણે ગુલાબ સિકંજી બનાવવાનું છે, કારણ કે ઉનાળાની અંદર તકમરિયા પણ ખૂબ જ ઠંડક આપતા હોય છે. ચાલો તો હું તમને તેનું મટીરિયલ બતાવી દઉં મિત્રો. ચાલો મિત્રો, તમે લીંબુ સિકંજી તો પીધું જ હશે. આજે આપણે સરસ મજાનું તકમરિયાથી ભરપૂર એવું ગુલાબ સિકંજી બનાવવાનું છે. તો તેના માટે આપણે તકમરિયા લીધેલા છે મિત્રો, જે ઉનાળાની અંદર ખૂબ જ ઠંડક આપનારી એક જાતની ઔષધિ છે મિત્રો. તેમજ આપણે જાતે જ બનાવેલું ગુલાબનું શરબત છે, તેનો ઉપયોગ કરશું મિત્રો. બરફના ટુકડા છે. તો ચાલો સરસ મજાનું આપણે તકમરિયાથી ભરપૂર એવું ગુલાબ શિકંજી તૈયાર કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાનું તકમરિયાથી ભરપૂર એવું ગુલાબ શિકંજી બનાવવાની શરૂઆત કરીએ. જે આપણે ગુલાબનો શરબત તૈયાર રાખેલ છે તેનો ઉપયોગ કરશું મિત્રો. તકમરિયાને પણ આપણે પલાળવાની જરૂર નથી મિત્રો, શરબતની અંદર જ ઉમેરી દઈશું તો પણ સરસ મજાના તકમરિયા પલળી જતા હોય છે.
તો ચાલો મિત્રો, આપણે હવે અંદર થોડાક તકમરિયા પણ ઉમેરી દઈએ. તકમરિયાનું મહત્ત્વ ખૂબ જ ઉનાળાની અંદર હોય છે મિત્રો, કારણ કે ઉનાળાની અંદર તે ઠંડક આપણને આપે છે મિત્રો. ચાલો તો હવે તેને બરાબર તકમરિયાની અંદર મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તો અંદર બરફના થોડાક ટુકડા પણ ઉમેરી દઈએ, કારણ કે ઉનાળાની અંદર આવું ગુલાબ સિકંજી પીવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો આપણે હવે એને 2 કે 3 મિનિટ સુધી રહેવા દઈશું, કારણ કે આપણે જે અંદર તકમરિયા ઉમેરેલા છે તે થોડાક અંદર સરસ રીતે પલળી જાય પછી જ આપણે તેની મોજ માણશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા સરસ મજાના તકમરિયાથી ભરપૂર એવું ગુલાબ સિકંજી તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણા બગીચાની અંદર બેસીને જ આપણે, બપોરનો સમય છે, ખૂબ જ ધૂપ છે, તો આપણે ઉનાળાની અંદર પીવાની ખૂબ જ મજા આવે છે, તો પી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના આપણા તકમરિયા પણ ઓગળીને તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમે પણ આવું ગુલાબ સિકંજી તૈયાર કરીને પીજો મિત્રો, કારણ કે તે ખૂબ જ પીવાની મજા આવતી હોય છે. સરસ મજાના તકમરિયા પણ ફૂલાઈ ગયા છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે આપણે ગુલાબ સિકંજી પી લઈએ, કારણ કે તમે પણ આવા સરસ મજાનો ગુલાબ સિકંજી તૈયાર કરીને પીજો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.